નમસ્કાર મિત્રો, તમારી ચેનલમાં આપનું સ્વાગત છે. બે દસ બે હજાર પચીસને ગુરુવારનું રાશિફળ. મેષ રાશિફળ. કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે, જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે. ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડીયોની માહિતી મળે. પરિવારના સભ્ય તમારા જીવનમાં મહત્વનું સ્થાન ધરાવતા હશે. પ્રેમમાં તમારા કઠોર વર્તન માટે માફી માગો. નવા પ્રકલ્પ તથા યોજનાઓને અમલમાં મૂકવા માટે સારો દિવસ. સેમિનાર તથા પ્રદર્શન તમને નવું જ્ઞાન તથા નવા સંપર્કો આપશે. તમારા જીવનસાથીની તબિયતમાં બગાડો તમારા કામમાં બાધા બની શકે છે, પણ તેમ કોઈક રીતે બધું સંભાળી લેવામાં સફળ રહેશો. ઉપાય: સારું વિત્તીય જીવનનું આનંદ લેવા માટે ચાંદીના વાસણમાં દહીં લો. વૃષભ રાશિફળ. કામની વચ્ચે આરામ લો તથા શક્ય હોય એટલા હળવા બનવાની કોશિશ કરો. ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીઓથી દૂર કરી શકે છે. કેટલાક લોકો માટે પરિવારમાં કોઈ નવી વ્યક્તિનું આગમન ઉજવણી અને પાર્ટીની ક્ષણો લાવે છે. સારા યાત્રાઓ પાર નહીં કરી શકો. દિવાસ્વપ્નો જોવાથી તમારી પડતી થશે. તમારા કામ કરવા માટે અન્યો પર મદાર ના રાખતા. ઘરમાં વિધિ, હવન, મંગળ સંસ્કાર કરાવે છો. તમારા જીવનસાથી આજે તમારી રોજબરોજની જરૂરિયાતો સંતોષવાનું બંધ કરી દેશે, જે આખરે તમારો મૂડ બગાડી મૂકશે. ઉપાય: સાત કાળા ચણા અને સાત બદામો શનિ મંદિરમાં ચઢાવી પ્રેમ જીવનને મજબૂત બનાવો. મિથુન રાશિફળ. સામાજિક જીવન કરતાં સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપજો. આજે કોઈની મદદ વગર તમે પોતે ધન કમાવામાં સક્ષમ હશો. તમારી માટે એ સમજવાનો સમય આવી ગયો છે કે ગુસ્સો એ ટૂંકા ગાળાનું ગાળપણ છે અને તે તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. ભૂતકાળની ખુશખુશાલ યાદો તમને વ્યસ્ત રાખશે. સાવચેતીપૂર્વક વાંચ્યા વિના કોઈ બિઝનેસ અથવા કાનૂની દસ્તાવેજ પર સહી કરતા નહીં. તમે આજે કેવું અનુભવા છો તે અન્યોને જણાવવા ઉતાવળા ન બનો. પરણેલા હોવાને કારણે તમને આજે નસીબદાર હોવાનું અનુભવા છો. ઉપાય: દુર્ગા મંદિરમાં બદામ ચડાવો અને તે પછી એમાંથી અઢી બદામો ઘર લાવીને એમને વાદળી અથવા કાળા કાપડમાં લપેટીને રાખવાથી વ્યવસાયિક અને કાર્યજીવન ઉત્કૃષ્ટ થાય છે. કર્ક રાશિફળ. રમતગમત તથા અન્ય આઉટડોર પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી તમે તમારી ખોવાયેલી શક્તિ ભેગી કરવામાં તમને મદદ મળશે. આજે તમારે તમારા તે સંબંધીઓને ઉધાર ન આપવું જોઈએ જેમને અત્યાર સુધી જૂનું ઉધાર પાછું નથી કર્યું. કોઈક જૂની ઓળખાણ તમારી માટે સમસ્યા ઊભી કરી શકે છે. પ્રિય પાત્રની નફરત છતાં તમારે તમારો પ્રેમ દેખાડવો જોઈએ. આજે ઉચ્ચતમ દેખાવ અને ઉચ્ચતમ લોકોને મળવાનો દિવસ છે.
તમે જો શોપિંગ માટે જવાના હો તો વધુ પડતા ખર્ચાળ બનવાનું ટાળો. તમારા લગ્ન જીવનમાં આજે પરિસ્થિતિ તમારા અંકુશની બહાર જવાની શક્યતા છે. ઉપાય: પીળા રંગની કાચની બોટલમાં પાણી ભરી ધૂપમાં રાખો. કુટુંબ જીવનમાં સંતોષ રાખવા માટે એને પીઓ. સિંહ રાશિફળ. અન્યો સાથે તમે ખુશહાલ ક્ષણો માણી રહ્યા હોવાથી તમારું સ્વાસ્થ્ય ખીલી ઉઠશે, પર સાવચેત રહેજો, કેમ કે સ્વાસ્થ્ય પ્રત્યેની બેદરકારી તમને આગળ જતા પજવી શકે છે. રાત્રિના સમયે આજે તમે ધન લાભ થવાની પૂરી શક્યતા છે કે કેમ કે તમારા દ્વારા આપેલું ધન આજે પાછું આવી શકે છે. પોતાની અંગત સમસ્યાઓ ઉકેલવા માટે મિત્ર તમારી મદદ લઈ શકે છે. તમારા જીવનસાથી પ્રત્યેની બેદરકારી ભર્યું ધ્યાન ઘરમાં તાણભરી ક્ષણો લાવી શકે છે. કાળી સમસમયે તમારા મગજને હજી પણ ઘેરો ઘાળ્યો છે, જેને કારણે તમારી પાસે પરિવાર તથા મિત્રો માટે સમય નથી. આજે તમારો કોઈ સંબંધી કોઈ પૂર્વ સૂચના વિના તમારા ઘરે આવી શકે છે, જેના કારણે તમારો કિંમતી સમય તેમની આવભગતમાં વેડફાઈ શકે છે. તમારા જીવનસાથીના કારણે તમને આજે નુકસાન થઈ શકે છે. ઉપાય: પ્રેમી જોડે ઘનિષ્ઠ સંબંધો માટે લીલા ચણા રાતે પાણીમાં પલાળીને સવારે પક્ષીઓને ખવડાવો. કન્યા રાશિફળ. ખાતી પીતી વખતે ચેતાતા રહેજો, બેદરકારી તમને બીમાર પાડી શકે છે. આજે તમને પોતાની સંતાન દ્વારા ધન લાભ થવાની શક્યતા દેખાય છે અને તમને આના દ્વારા ખુશી થશે. તમારા પરિવાર સાથે જડતાપૂર્વક વર્તન ન કરતા, તેનાથી શાંતિ જોખમાઈ શકે છે. પ્રેમ પ્રકરણમાં તમને ખાટી રીતે લેવામાં આવે એવી શક્યતા છે. આજે તમે જો થોડો પ્રેમ વહેંચશો તો તમારું પ્રિય પાત્ર તમારી માટે દેવદૂત બની જશે. તમારા ઘરના સભ્ય આજે તમારી સાથે સમય વિતાવવા માટે આગ્રહ કરી શકે છે, જે તમારો થોડો સમય બગાડે છે. તમે પરિવારના સભ્યો સાથે મુશ્કેલ સમયનો સામનો કરશો, પણ દિવસના અંતે તમારા જીવનસાથી તમને આલિંગન આપી તમને રાહત આપશે. ઉપાય: આરોગ્યના ઉત્કૃષ્ટ લાભો માટે સફેદ ગાયને રોટી ખવડાવો. તુલા રાશિફળ. તમારો ઝઘડાખોર સ્વભાવ અંકુશમાં રાખો, કેમ કે તેનાથી તમારા સંબંધો પર કાયમી અસર પડી શકે છે. મોકળાશભર્યું મન અને કોઈના પણ પ્રત્યે પૂર્વગ્રહ ત્યજીને તમે તેમાંથી બહાર આવી શકો છો. સટ્ટા અથવા અણધાર્યા લાભ દ્વારા તમારી આર્થિક હાલત સુધરશે. તમારો વિનોદી સ્વભાવ તમને સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બને છે. આજે તમે જો થોડો પ્રેમ વહેંચશો તો તમારું પ્રિયપાત્ર તમારી માટે દેવદૂત બની જશે. આજે નવી ભાગીદારી આશાસ્પદ ઠરશે. આજે તમે તમારા કામથી આરામ લઈને તમારા જીવનસાથી સાથે થોડો સમય પસાર કરી શકો છો.
આજે તમારા જીવનસાથી તમને પ્રેમ અને લાગણીના વિશ્વના એક જુદા જ સામ્રાજ્યમાં લઈ જશે. ઉપાય: પ્રાથમિકતાના આધારે કાચી હળદરના મૂળ, કેસર, પીળો ચંદન અને પીળા ચણાનો ઉપયોગ સ્વાસ્થ્ય વધારશે. વૃશ્ચિક રાશિફળ. ધીરજ રાખો, કેમ કે તમારા સતત પ્રયાસો, વિવેક બુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે. ધનના મહત્વને તમે ઘણી સારી રીતે સમજો છો, તેથી આજના દિવસે તમારા વડે બચાવેલું ધન તમારા ઘણું કામ આવી શકે છે અને તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો. કોઈક જૂની ઓળખાણ તમારી માટે સમસ્યા ઊભી કરી શકે છે. આજે તમારા પ્રિયપાત્રની લાગણીઓ સમજજો. આજે શરૂઆતથી અંત સુધી કામના સ્થળે તમને સતત રસફૂટીનો અનુભવ થાય એવો આ દિવસ છે. આ રાશિના લોકો ખૂબ જ રસપ્રદ હોય છે. કેટલીકવાર તેઓ લોકો વચ્ચે ખુશ હોય છે, કેટલીક વખત ખાનગીમાં, છતાં એકલા સમય પસાર કરવો એટલું સરળ નથી. તેમ છતાં આજે તમે ચોક્કસપણે તમારા માટે થોડો સમય કાઢવામાં સમર્થ હશો. આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે જીવનની તમામ મુશ્કેલીઓને ભૂલી જશો. ઉપાય: કુટુંબ જીવન વધારવા માટે ઘરે તમારા વ્યક્તિગત ઇષ્ટની લોખંડની મૂર્તિની પૂજા કરો. ધન રાશિફળ. તમારા સ્વાસ્થ્યમાં સુધારો લાવે એવી બાબતો પર કામ કરવા માટે લાભદાયક દિવસ. તમારી રચનાત્મક પ્રતિભાનો યોગ્ય ઉપયોગ લેવાશે તો તે ખૂબ જ આકર્ષક સાબિત થશે. આજે તમે તમારા પરિવારમાં શાંતિદૂતનું કામ કરશો. પરિસ્થિતિને અંકુશ હેઠળ રાખવા દરેકની સમસ્યાઓને સાંભળો. આકાશ તમને વધુ તેજસ્વી લાગશે, ફૂલો વધુ રંગીન જણાશે. તમારી આસપાસ બધું જ ઝળકતું હોવાનો આભાસ તમને થશે, કેમ કે તમે પ્રેમમાં છો. ઓફિસમાં આજ તમારે સ્થિતિને સમજીને વર્તન કરવું જોઈએ. જો બોલવાનું જરૂરી ના હોય તો શાંત રહો. કોઈ પણ વાત બળપૂર્વક બોલીને તમે પોતાની જાતને મુશ્કેલીમાં મૂકી શકો છો. પ્રવાસ આનંદદાયક તથા અત્યંત લાભદાયક પુરવાર થશે. અસહમતિની શ્રેણીની અસર તમારા પર જોવા મળશે અને તમારા જીવનસાથી સાથે સમાધાન કરવામાં તમને મુશ્કેલી પડશે. ઉપાય: ગાયોને લીલી ઘાસ અથવા લીલો ચારો ખવડાવી વ્યવસાયિક જીવનમાં પ્રગતિ પાઓ. મકર રાશિફળ. ધ્યાન તથા સ્વયં સમજ લાભદાયક પુરવાર કરશે. ભાઈ બહેનોની મદદથી આજે તમને આર્થિક લાભ મળી શકશે. પોતાના ભાઈ બહેનોની સલાહ લો. આજે કુટુંબની પરિસ્થિતિ તમે જે રીતે વિચારો છો તેવી રહેશે નહીં. આજે ઘરમાં કોઈ બાબતને લઈને વિવાદની સંભાવના છે. આવી સ્થિતિમાં પોતાને નિયંત્રણિત રાખો. તમારા મિત્રો સાથે તમે વિતાવેલા સારા સમયને યાદ કરી મિત્રતાને નવપલ્લવિત કરવાનો સમય. તમારી આવડત દેખાડવાની તક આજે તમારી સાથે આવે છે. કોઈ રોચક પત્રિકા અથવા ઉપન્યાસ વાંચી આજના દિવસને તમે સારી રીતે પસાર કરી શકો છો.
તમે આજે અનુભવશો કે તમારું લગ્નજીવન આટલું સુંદર ક્યારેય નહોતું. ઉપાય: કૌટુંબિક સુખ મેળવવા માટે કોઈ પણ હનુમાન મંદિરમાં એક લાલ મરચું, સત્તાવીસ મસૂર દાળના દાણા અને પાંચ લાલ ફૂલનો મિશ્રણ દાન કરો. કુંભ રાશિફળ. દોડધામભર્યો દિવસ હોવા છતાં સારો દિવસ. આજે કોઈ પણ પ્રકારનું રોકાણ ટાળવું. તમે જો ઓફિસમાં વધારાનો સમય વિતાવશો તો તેની અસર તમારા ગૃહજીવન પર પડે છે. તમારા સ્મિતોનો કોઈ જ અર્થ નથી, હાસ્યનો કોઈ અવાજ નથી. હૃદય પણ થડકો ચૂકી ગયું છે, કેમ કે તમે કોઈકનો સાથ મિસ કરી રહ્યા છો. તમને ધિક્કારનાર વ્યક્તિને તમે જો હેલ્લો કહેશો તો કામના સ્થળે આજે દિવસ તમારી માટે ખરેખર અદ્ભુત બની શકે છે. આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે. સંબંધીઓને કારણે તમારી વચ્ચે તકરાર થવાની શક્યતા છે, પણ દિવસના અંતે બધું જ સુંદર રીતે આટોપવામાં તમે સફળ રહેશો. ઉપાય: વિત્તીય જીવન મજબૂત કરવા માટે દાંત ફટકડીથી સાફ કરો. મીન રાશિફળ. આજે તમારે અનેક ટેન્શન તથા મતભેદોનો સામનો કરવો પડે, જે તમને બેચેન અને ગુસ્સાવાળા બનાવી દે એવી શક્યતા છે. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. બાળકો તરફથી અણધાર્યા સમાચાર ખુશીની ક્ષણો લાવશે. તમારો પ્રેમ અસ્વીકારને આમંત્રણ આપશે. આજે શરૂઆતથી અંત સુધી કામના સ્થાને તમને સતત લસફૂટીનો અનુભવ થાય એવો આ દિવસ છે. અન્યોના ગળે તમારી વાત ઉતારવાની તમારી આવડત ઊંચા લાભ અપાવશે. લગ્નજીવનમાં મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને થોડી રાહત પૂરી પાડશે. ઉપાય: પલાશ પુષ્પસંકાશમ તારકાગ્રહમસ્તકમ રૌદ્રમ રૌદ્રાત્મકમ ઘોરમ તમ કેતુમ પ્રણમામ્યહમ નો અગિયાર વખત જાપ કરો. વિડિયો ગમે હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.